તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે કાલે ગુરુ પૂનમ હતી દોસ્તો. ગુરુ પૂનમના દિવસે લાખો ભાવિક ભક્તો આવ્યા હતા અને વડલાની અંદર સાક્ષાત બજરંગદાસ બાપુએ દર્શન પણ આપ્યા હતા દોસ્તો. તો તમને ચાલો હું તમને આખી માહિતી દેવાનો છું આ વિડીયોની અંદર, તો એન્ડ લગી બન્યા રહેજો દોસ્તો. અને બાપા સીતારામ જરૂર ને જરૂર લખી નાખજો દોસ્તો. તો દોસ્તો, જે બાપાનું મેન મંદિર આવેલું છે એની પાછળ જે આ જગ્યા તમે જોઈ શકો છો, આ વડલો છે. આ બધા લોકો એમ કહેવાય છે કે ટોળે ટોળા તમને જોવા મળી રહ્યા છે દોસ્તો. તો દોસ્તો, એન્ડ લગી બન્યા રહો, હું તમને આખી માહિતી દેવા જઈ રહ્યો છું દોસ્તો. તો તમે જોઈ શકો છો દોસ્તો, આ બધા એમ કહેવાય છે કે ભાઈઓ બહેનો બધા તમે જોઈ શકો છો દોસ્તો, એમ કહેવાય છે કે બાપાના દર્શન કરે છે દોસ્તો. તમે જોઈ શકો છો સામે જે વડલો છે, વડલાના થળિયા ઉપર જે હાર બાંધેલો છે, હાર બાંધેલો છે ત્યાં એમ કહેવાય છે કે બે લીટા મારવામાં આવ્યા છે દોસ્તો. અને આ બાપા બજરંગદાસ બાપુ સાક્ષાત દર્શન દે છે દોસ્તો. તમે જોઈ શકો છો દોસ્તો, હાલ એમ કહેવાય છે કે આ લાઈવની અંદર હું તમને બતાવું છું દોસ્તો. તમને બાપા બજરંગદાસ બાપુ એમ કહેવાય કે દર્શન દીધા હોય તો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો તમને ખબર હતી કે બગદાણાની અંદર લાખો ભાવિક ભક્તો ચાલીને પણ આવતા હોય, ઘણા બધા લોકો એમ કહેવાય છે કે વાહન લઈને પણ આવતા હોય છે દોસ્તો. અને અત્યારે હાલ એમ કહેવાય છે કે બાપાની પૂનમ ગઈકાલે ગુરુ પૂનમ ગઈ છે અને અત્યારે તમને ખબર જ હશે કે ઘણા લોકો શ્રદ્ધાળુ પણ અત્યારે પણ આવતા હોય છે દોસ્તો. તો તમે બગદાણા આવ્યા હોય તો એક કમેન્ટને લાઇક કરીને જરૂર ને જરૂર બતાવજો દોસ્તો. તો તમને ખબર જ હશે કે બગદાણાની અંદર લાખો ભાવિક ભક્તો આવે છે, લાખો લોકોને ત્યાં જમાડવામાં આવે છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ગુજરાતનું સૌથી મોટામાં મોટું રસોડું ગણાય તો એમ કહેવાય છે કે બગદાણા છે દોસ્તો. તો હાલ તમને ખબર જ હશે કે લાખો બે લાખથી વધુ કાલે ગુરુ પૂનમના દિવસે લોકો આવ્યા હતા દોસ્તો. તો આપણે ચમત્કાર વિશે પણ ચર્ચા કરવાની છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે બાપા બજરંગદાસ બાપા દુખિયાના બેલી છે દોસ્તો. તમને ખબર જ હશે કે જે તમારું કામ ના થતું હોય એ તમે દિલથી એની માથે શ્રદ્ધા રાખો તો તમારું કામ થઈ જાય છે અને બેડો પાર થઈ જાય છે દોસ્તો. એવી રીતે તે હાલ એમ કહેવાય છે કે ઘણા લોકો ભાવિક ભક્તો જે આવતા હોય છે એનું બધું મનોકામના પૂરી થતી હોય છે, એ એમ એની માનતા કરવા આવતા હોય છે દોસ્તો. તો તમે બગદાણા આવ્યા હોય તો કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવું હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. અને તમને બગદાણાનું મેન રસોડાનો પણ વિડીયો હું લાવવાનો છું દોસ્તો. તો તમે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો, તમારે વિડીયો જોવો હોય તો દોસ્તો. તો તમને ખબર જ હશે કે બગદાણાની અંદર લાખો ભાવિક ભક્તો ચાલીને આવતા હોય છે, ઘણા બધા વાહનો લઈને પણ આવતા હોય છે દોસ્તો. અને એમ કહેવાય છે કે ચમત્કારો પણ ઘણા બધા જોવા મળતા હોય છે દોસ્તો. એવી રીતે તે વડલાની અંદર સાક્ષાત બજરંગદાસ બાપુ દર્શન આપે છે દોસ્તો. તો તમે શ્રદ્ધાથી જોવો તો તમને સાક્ષાત બજરંગદાસ બાપુ દર્શન આપે છે દોસ્તો. તો આ તો આજનો video video game like share જરૂર. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક જય હિન્દ, જય ભારત.